ભજન ની મજા છે મારો અર્થ કે આ ધરતી કપ આવ્યો આ વાવાઝોડા આવ્યા આ દુકાળ પડે આ કોરોના આવ્યો કઈક એવું નથી લાગતું કે આપડી કઈ ખામી હોય છે મારી અત્યારે અત્યારે તમે જોવો તો ભજન ને સત્સંગ ને ધુનું ને હવન ને પ્રતિષ્ઠાયું ને મંદિર ને કથાયું ને કઈ ઘટે છે આપણને એમ છે કે ભક્તિ નો રાફડો એવું નથી લાગતું આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધું બગાડ છે માં ભગવાન શું નહીં સાંભળતો હોય આપડે રાયડું નાખી નહીં સાંભળતો આ આ આ પૈસા માણા ઉડાડે છે એ નહીં ભાળતો હોય તો આમાં કઈ ખોટું રંધાતું હોય એવું નથી લાગતું આટલું બધું આપણા ઘર આટલું બધું નતા કરી હતું જ ને શું કરી શકે પણ તો આવા રોગ ને આવા ધરતીકપ ને બાબુ આવું આવ્યું નથી કાંઈ ખોટું રંધાય છે એના કઈક આપણે વિચારવાની જરૂર તો છે નગર મને તો એમ થાય કે આજે સમય મળ્યો છે ને એવો સમય આપણા ઘરે ભાઈ નતો ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યારની જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ આર્યુ સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કેતા કે સ્વર્ગ માં ઇન્દ્ર રાજા હોના સિંહાસન ઉપર બેઠા છે ત્યાં ફુવારા છે ઇન્દ્ર ની અપસરાયું નાચ કરે છે ત્યાં કોક જી આવ્યું હોય કોને મારા પગ ઝાલવા

કર્મે લખા કિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં પછી હુનર કરો હજારી આખરે આડા પરે અખિલ બ્રહ્માંડ માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આય બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર નો હોય કરમ જો બાપુ એને નો છોડતું હોય તો બૂસ માળવા વાળાને શું પણ તમને મને કોઈને નહીં છોડે કરમ કોઈ દી છોડે નહીં પછી ભલે હોય ભગવાન પરાસી ના પીપળે ભીલે લઈ લીધા પ્રાણ તમે વિચાર તો કરો એક ભીલ બાપુ અખિલ બ્રહ્માંડ માલિકને માલિક વિધિ નાખતો હોય તો કરમ ગતિ શું છે આપણે રામ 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 કરી છે સીતાજી રામ ને પરિણામ આખી જિંદગીમાં મારો દી નો ઉગેલો શું કરમ હશે દ્રૌપદી ચીર લૂટાતા હતા દીકરી શું વાક હતો આખી જગત ખબર છે રામ જેવા રામ ને જો ચૌદ વર વન માં રખડવા જવું પડ્યું છે તો હું કરમ હશે રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાઈ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા જોવું હોય તો રામાયણ માંત મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષમાં હતા ની જીત્યા ને હસ્તીના ગાદી લઈ લીધી ને બધું બરોબર પણ હવા જેવો લાગ્યો કાકા ને બાપા ને ભાઈ ને મારી નવા ગાદી આપણે ભોગવવાની કૃષ્ણ રામ જદી વનમાં ગયો આમ હાલતો થયો ને ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે છે

અરે અયોધ્યા ની ગાદી એટલે દસરે દસારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી વિના વિનાનું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ કેધ્યા ની ગાદી આવી હતી ને રામ જેદી વન માં ગયો તેથી બાકસના ના ખોખા ઘોડે રખડતી બાપુ ગાદી નો ધણી નતો આ આપડે તો તારે વેચ જમીન આટું હગા ભાઈ ને ટીપી નાખે બોલો

સમય ની બલિહારી છે બાપુ પાછું જો ઠેલી આપતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કુક્ષેત્ર ના મેદાન માં બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને તેથી કૃષ્ણ પરમાત્મા પાંડવ ના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવ ના પક્ષમાં હતા તું જે પક્ષ માં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન નું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન નો રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એકની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મ ને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે અત્યારે ન પડે એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું આ તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા તસ બાપુ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કુરુક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડના માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય ઈ સિત્ધપુરુષ કેવો છે એને જો બાપુ કરમ નો છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના બૂશ મર્યા છે કેટલાનું ઉભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ થી ન છોડે રામ ક્રોધિત ઈ કે કાલ ની તારીખ માં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં અને બાપુ કૃષ્ણ પરમાત્મા નું કાળજું થડાક ઉછળાક થડાક થવા કે દાદો બોલ્યો છે

અને રાતે એમાં રખડે એમાં એક બેન દેખાણી ને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું ત્યાં જઈને કીધું કોણ છો માં અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈ હો કે હું ગંગા છું ભીષ્મની માં છું કૃષ્ણ પરમાત્મા ચક્રી ખાઈ ગયો બોલ્યો કે છે કાલ પાંડવો નો રેવા દુ જનેતા એમ કે છે કે મારો દીકરો કાલ આય પડવાનો છે આમાં હાચું શું ભગવાન ને નાખી દીધા અને કૃષ્ણ આવ્યો સાવણીમાં અર્જુનને પાટું મારીને જગાડ્યો કે અહીં ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે કાલ પાંડવો ને રહેવાનો દઉં તમને હાડો નીંદર આવે છે અર્જુન આંક્યો છોડતો છોડતો કે તું જાગસ પછી અમારે શું હું હો જાગીને કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં હાંક્યો મેં આંક્યો એવો પાવર ન કરવો હારો માણો ને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે અર્જુન ને કે છે કાલ તારે આગેવાની શિખંડી ને રાખશે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું છે એટલે અર્જુન એમ કે છે અમે બંગડી ઉપરી છે શિખંડી કે હું કઉ એમ કરીને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહિયાં હું કઉનગર કાલ ભીષ્મસ ને મેદાન માં દરે રમે નાખશે કાઈ નઈ રેવા દે તું હામ હા રથ આવીને ઉભા રહ્યા ભામણા જેન મરણ લગમાણ રાખજે કચ્છ પર તું હરવડ મને તમે શેતરો તમારી એવી કોઈ તાકાત નથી તમે ભીષ્મ ને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુન ને કે છે કે હવે મારબાણ ઈકે પણ હવે આમને ઈકે માં હું જે તને કહું ઈ કણ નગર કાઈ નઈ રે આયા મારું નહીં નઈ કામમાં આવે અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી ઈ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ન્યા સકેલ રામાજીની આંખું થઈને આમ કૃષ્ણ પરમાત્માને હામે જોયું એ મધુસુદાન મારા દીકરાને દગો કરાઈ ને શિખંડી ને ત્યાં રખવ્યો તો ને આગળ કૃષ્ણ ને છે ગંગા એ શિખંડી ને આગળ રાખ્યો ને કદાચ શિખંડી ની જગ્યાએ જો તું ઉભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં ધાવણ માં કેટલી તાકાત છે